હેલો મિત્રો, જય માતાજી. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મિત્રો, જોઈ શકો છો, અત્યારે અમે ચાલતા ચાલતા દવાખાને જાય છે, કેમ કે સુરત બીમાર છે એટલે દવાખાને જવું જરૂરી છે. તો અમે દવાખાને જઈએ છીએ. તમે જોઈ શકો, સુરત પણ આપણી સાથે છે. તો મિત્રો, મળીએ આગળ વ્લોગમાં, બની રહેજો. મિત્રો, જોઈ શકો છો, આ અમારા ગામનો રોડ છે. તો મિત્રો, મને દેખાતો છે, હું ઝૂમ કરું તો જોઈ શકો છો, અમારા ગામનો ગેટ છે. તો મિત્રો, દવાખાને જઈએ છે, તો બ્લોગમાં બન્યા રહેજો. દવાખાનું પણ બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી. મિત્રો, જોઈ શકો છો, અમે દવાખાને આવી ગયા છે. તો તમને દવાખાનું બતાવું, સુરત પર આપણી સાથે છે. તો ચાલો મિત્રો, દવાખાનું બતાવી દો તમને. જોઈ શકો છો, અમે દવાખાને આવી ગયા છે. આ અંદર દવાખાનું છે, પણ અંદર વિડીયોની મનાઈ છે. આ છે મિત્રો દવાખાનું. હવે અંદર વિડીયોની મનાઈ છે. બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. આગળ બતાવીશું બધું. તો જોઈ શકો છો, સૂરજે દવા લઈ લીધી છે. તો તમે જોઈ શકો છો, સૂરજે દવા કરાવી લીધી છે. હવે અમે ઘરે જઈશું. તો વિડીયોમાં બની રહેજો. તો જોઈ શકો છો મિત્રો, અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળ વ્લોગમાં, બની રહેજો.